તો હેલો મિત્રો, જો આ પી ગયું, આ પારિયું કમ્પ્લીટ રીતે પી ગયું. આખે આખું ત્રીજું પાણ આ પારિયામાં પી ગયું. ને હવે આ એક પારિયું છે, આ પારિયામાં પાણી જાય છે. તો આટલા કેરા પી ગયા ને આટલા કેરા બાકી છે બધાય. લગભગ સાંજે થાય ને, સાંજ થાય ને તો સાંજ લગભગ પાંચ વાગ્યા પહેલાં આ પારિયું કમ્પ્લીટ પી જાય ને એની પછી ઓલી બાજુનું પારિયું છે એ થોડું ઘણું પી જાય. આ પારિયું જો કમ્પ્લીટ પી ગયું, બરાબર. અને હવે આ પારિયું આ પારિયું તો સવારનું આપણે પી ગયું સવારનું. અને આટલામાં છે ને પાણી બહુ ભરે છે, સારું ફૂલે ફૂલ પાણી અહીંયા ભરાય છે. વાત જવા દે એટલું પાણી આમાં આમાં પાણી ભરાય છે. જરાક ધ્યાન આડાહરું જાય ને ત્યાં લગભગ આ બાજુ સાઈડ તૂટી જાય બધું. તૂટી જાય ને તો ઓલા ક્યારામાં પાણી મળે જવા, એટલે ધ્યાન બહુ રાખવું પડે હારું. એવું બધું છે. જો અત્યારે તૂટવાની તૈયારી જ છે, લગભગ તો તૂટી જાય એવું લાગે છે, પણ તૂટે નહીં તો સારું.